30 31 32 40 41 42 45 46 50 51 52 55 56 57 18 19 60 62 62 60 68 69 69 69 70 71 72 75 74 80 81 82 85 285 285.
તો જોવે કે
મારુતિ મને એકડા બોલતા ક્યાં વાર લાગે?
દોડો દોડો દોડો.
શું છે? 280 રૂપિયા 280 81 82 50 60 70 88 89 90 91 91 રૂપિયા 291.
પાકા મારા પાકા
છેલ્લે ભાઈ 291
ઠેલી દે. હું તો બોલે ને તમને બોલે હું તો છેલ્લે શું ને તમારે નીકળી ગયો.
એ નથી વેચવાની. એ સુપર માલ હો, કાંઈ ઘટે નહીં, એ ખરકો.
91 રૂપિયા 91 91 રૂપિયા 92 93 94 95 95 95 રૂપિયા સમા. હા 295 3 રૂપિયા 250 250 51 52 55 56 57 58 59 60 11 12 13 14 5 60 60 60 266 67 68 69 70 71 72 72 72 રૂપિયા 72 72 રૂપિયા 272 રૂપિયા લખો મારુતિ 272
પાકા મારા
272 રૂપિયા આવ્યા
225 રૂપિયા 225 225 રૂપિયા 225.
ત્રણ લોટ લીધા હેઠે જોયું
હાલે વિશાલ 225 થયા.
નહીં, એવું ના 200 હાલે.
200 રૂપિયા 200 200 1 2 5 11 12 15 20 25. હવે હાલે 225 રૂપિયા 225. કેમ હાલ્યો? 26 30 31 32 33 35 35 235 આવી ગયું 235 ભૈયા 235 235 36 37 38 39 40 40 240 240 રૂપિયા માહિરાજ 240
240 રૂપિયા આવ્યા છે.
80 280 280 રૂપિયા એક વાર વ્યવહાર 81 82 98 300 2 11 12 12 રૂપિયા 312 રૂપિયા 312 312 રૂપિયા જય રણછોડ 312 200 રૂપિયા 200 200
મારા પાકા 99 1 12
312 રૂપિયા આવ્યા છે.
200
312 ક્વોલિટી સારી છે.
200 રૂપિયા 200 150 ઓલી 38 170 170 170
લોટ નંબર
પાકા પાકા લખાઈ દે.
રૂપિયા 170 170 લખો દ્વારકાધીશ 170 25 ડેલી 93 લોટ નંબર.
હાલ આ લખજે યુપી માં.
જો જરો વાંધો નહીં.
હાલો 200 રૂપિયા 200.
મારા પાકા
આમ તમે આની પાસે 200 રૂપિયા 200 200 રૂપિયા એક વાર બે વાર 200 રૂપિયા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 22 22 222 222 રૂપિયા જય રણછોડ 222
મારા પાકા જ નહીં.
212.
270 321 રૂપિયા 321 321 રૂપિયા એક વાર બે વાર.
જોવા દો મને. થેલી લાવો, થેલી વાહે છે.
હા પણ આની પાસે તું
હા બસ ભાઈ વાહ. માલની કિંમત
321 રૂપિયા એક વાર બે વાર 321 321 રૂપિયા છેલ્લે દે ભાઈ
મને થેલી જોવા દો મને.
થેલી લાવો પછી.
321 રૂપિયા એક વાર બે વાર 321 321 રૂપિયા લખો સુધા 321 રૂપિયા.
એક વાર આપી દો.
321 રૂપિયા આવ્યા છે. 321.
હા તું લઈ લે, લે તું લઈ લે. આમ સામે હોય ને સામે 270 270 270 રૂપિયા એક વાર બે વાર 270 271 72 75 76 80 81
હવે હાલ હાલ હાલ
એમ થોડું આપવાનું છે.
82 85 60 70 90 91 92 94 94 94 95 96 97 98 99 301 2 3 4 5 6 7 8 9 9 309 309 309 10 10 રૂપિયા 11 12 13 13 13 14 15 16 17 18 19 20 21 21 21 321 321
96 99 55 55. થેલી લાવો થેલી. 11 11 11.
હાલો હારું સુપર માલ.
21 રૂપિયા 321 22 રૂપિયા 322 23
એકમાં પૂછો
એક મહિને
24 25 25 રૂપિયા 325 26 26 રૂપિયા 326 રૂપિયા 326 રૂપિયા લખો ક્ષમા.
હજી એક હું જોઈ લઉં.
આ કેટલી થેલી છે ભાઈ?
આ 500માં 12 તો નથી,
હા 12 નહીં, 180 180 180 200 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 20 20 220 220 220 રૂપિયા
બધું મારી વાળી ને ઓલી હું જોઈ લઉં.
એને જ દ્યો હવે, એને દ્યો,
220 220 રૂપિયા હે 220 રૂપિયા લખો સુજાત.
ઈ જ લક્ષ્ય.
મેં કીધું
220 રૂપિયા આવ્યા છે આ ડુંગળી.
500 વાળા
હાલો 270 270 રૂપિયા એક વાર બે વાર 71 72 73 74 75 275 275 76 77 78 79 80 81 82 83 84 85 86 88 89 90 91 91 91 રૂપિયા 291 રૂપિયા 291 ક્ષમા લખો 291
એને શું છે ગાંગુલીને? એનો ઓર્ડર છે.
291 રૂપિયા આવ્યા છે આ ડુંગળીના.
હાલ ફાટા કરતા
31 31 રૂપિયા 231 32 33 34 35 36 37 38 39.
નાખો એક તોડો, તોડો એક તોડો. એ ઠેલી ખાલી કરો ભાઈ એક.
પણ આનપા અહીંયા હરાજી થાય, મારી વાહે ન થતી.
કેટલી થેલી છે?
73 73
મને આમ કાઢે છે ગુલા દાદા, હું તમને કહું.
આપણા છે, અમારા છે ને.
239
31 ક્યાં થાય?
અરે મારા છે તું તો રાન.
239 રૂપિયા છે. 39 239 51 52 53 54 55 56 17 18 19 8 1 12 13 16 5 7 60 66 રૂપિયા 266 ક્ષમા 266 13 16 5 8 7 68 69 70 71 72 73 74 74 75 76 77 78 79 80 81 82 83 84 85 86 88 89 2 89 2 89 જયરણ છોડ 2 89.
73.
વાળા કે 88 88 89 90 91 92 95 96 96 96 રૂપિયા 96 રૂપિયા
હા હા,
220 220 રૂપિયા એક વાર બે વાર 220 21 22 23 24 25 26 27 29 30 31 31 32 33 34 35 36 37 38 51 52 52
મારા પાકા
તમે શું આવજો આવજો.
52 52 52 53 54 55 56 57 58 59 59 ઠેલી આપો.
એને આપો ભાઈ.
થેલી આપો. હલો સારું છે. હા ગુલા દાદા હાલો ને.
59 રૂપિયા 59 60 60 રૂપિયા 260 રૂપિયા નહીં 260 260 રૂપિયા 260 રૂપિયા
260 માં ગઈ.
200 200 રૂપિયા એક વાર બે વાર 200 રૂપિયા 1 2 3 4 5 7 8 9 10 11 12 15 16 17 18 19 20 22 23 24 25 26 27 29 30 31 32 34 34 234 ખેલ દે ભાઈ નરોત્તમ ખેલ દે. 234 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 18 59 8 1 12 13 63 63 રૂપિયા મારુતિ 263 200 રૂપિયા 200 200 200 200 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 22 23 23 23 223 24 25 26 30 31 32 35 36 38 38 38 ખેલ દે ભાઈ.
હાલો એક વાર થેલી.
હાલો સીધા ભાઈ.
કાકો નહીં હેરાન કરો.
238, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 61, 261 રૂપિયા, 261.
હાલો સારું છે.
એટલી છે. 1 4 1 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 18, 1 18, 21 રૂપિયા ભાવ.
દાદા 95 સાડા પાકા પાકા.
50, 51, 52, 55, 56, 57, 58, 59, 60, 11, 12, 5, 7, 70, 71, 72, 75, 76, 80, 81, 81, 181, 181. સુજાત લખો 181. શું સાપે સામ ચડ્યો, સીતરામ બાપાને ગર્વ થાય. હાલો
હાલો હાલો.
ક્યાં જવું?
સીતારામ.
સાહેબ, આ તમે આની સામે બોલો. મારા રાજ્ય હતો ને.
હા, પછી તો ખબર પડી રાઈ ગયો હતો.
મને ગોત ભાઈ,
પાછા કે 230 રૂપિયા, 230,
ગમે નથી ગોત ને ભાઈ.
એક થેલી મારા પાકા, મારા પાકા,
230 રૂપિયા. 31, 32, 33, 34, 35, 36, 37, 38, ગોપાલ
કઈ કઈ આવી?
પાકા મારા.
38, 39, 40, 41, 42, 42,
ક્યાં ના પાડે ગોપાલ?
કેટલી આવી તો મને કે.
42, 42, 42 રૂપિયા, 242, 43, 44, 45, 46, 47, 47, થોડો થોડો થોડો,
મારા મારા 49.
48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 11, 12, 13, 14, 5, 8, 8, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 80, 81, 82, 83, 84, 85, 85. લખો દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
285, 285, 285.
હરદ્વાર બે નંબર.
ગમે તમે જૂના થવાનું રોશો.
આવું હું પીકું.
તો ખાલી નામ ચડાવી દીધું કા?
180, 81, 82, 85, 86, 88, 88, 88, 88, 89, 90.
કાકા.
હું દે 90, 91, 92, 93, 94, 55, 96, 97, 98, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200 રૂપિયા લખો ગાજી રૂપિયા, 220 રૂપિયા, 220. હાલો હાલો આવો ફટાફટ. 21, 21, 21 થઈ ગયા. નીકળો નીકળો. 221 રૂપિયા, 221, મારુતિ 221.